આ મારું દિયોદર હા.
અલ્યા તારી કાલે હતી અને ચેવો મેં તો જબ્બર ભાગ્યો રાશો પરો હોર માર બેટો એક નંબર રાખ્યો બાકી. હમ લાવ પોણે આપણા પાવ તો તારા થાચો હશે ભરી ભરીને પોરી ન્યા કોઈ. અલ્યા ઈ હાથ હું ચેના કરીને એકલો ને એકલો વાતો કરું, હું મૂર્ખો જ છું ને તો.
એટલે ખરેખર આયન ખેતરમાં તો ભંઠિયા છે ને કોઈ પાર જ નથી રહ્યો. ભંઠિયા જ એટલા છે આયના ખેતરમાં તો શું કરવું રહ્યું. હા શરણભાઈ આવરા, આ કોઈ ને ભંઠિયા ઉખાડતો ભંઠિયા આઠ ટાંકણી બસ કીધું લાવો થોડાક ઉખાડો પડે એટલા તો સાથ થાય.
શું કરો રા? ના ના હાસુ હાસુ તમારે હવે કામ બધા કરવાનું જ છે રેડી.
Ready ready.
અને એક એક એમાં મેં પગ ના તો મેલવા આલ્યો ને ખેતરમાં
ના ના પગ તો નતો મેલવા આલે.
એમ છે ને?
હમ ખાલી મોઢું જ મેલવા આલે તો બે બટકા ભરવા આલે, પગ તો નતા મેલવા આલે એક કે
હોર ચેવી રાખો ઈ કોણ? આ મૂર્ખો જ છે તો ચમે આમ કર્યા આવ્યો તો
તો પણ રેડી છે ને.
લે પોણે પીએ
લા પાણી પા ગરદા એક મિનિટ.
ચમ
હવે
આ ચમડા જો વરી મૂર્ખો. અલ્યા તારી આ ફેરતી ચમડા છે ઈ મૂર્ખો અહીંયા પાછો ઉખાડવા મળ્યો. અરે કેટલો મારો બેટો કોમ સારું કરે હો ખરેખર. આવરા આવરા
અલે આ તો કીધું ઉખાડો ને ઘડી કા લા તો હેડો જ્યાં હેડો ભેગા ભેગા.
પોણે જ પીએ પરો થોડોક પૈસા મેડ્યા પરા પીધું
એટલે તમારે તો પાણી નથી સારું કોઈ
ચેમ ઓનું ટાઢું
છે તો ઢાઢું પણ મોળો છે ને થોડુંક. આપણે છે મોળો પાણી પીતા જ નહીં. એ ક્ષેત્રમાં ના રેડતા બાદરી સારી થશે એટલે બાદરી સારી થશે.
મેં ખોડ નથી લાવતો પોણે
ના રે ખોડ નાખવાનું કોઈ હાટું નથી.
એવું છે એમ?
ઓવે આ વાઢવાની ચાર બાદરી કોણ વાઢી ના.
બાજરી વાઢવાની નથી, વાર થશે ચાર મહિના.
ઓહો અને તો હું શું કહું, કાલ તો ઓલા કોક તમારો આવ્યો તો શીખે તમારે ઓળખી તો કોઈક હતો સાર લેવા આવે પછી મેં તો ના લેવા આવ્યો.
હા કોણ આવ્યો તો? શું કીધું તું સાર લેવાનું?
એણે એમ કીધું મને કે શરણ ભાઈએ કીધું છે ને બે પોટ બે પોટકા સારી કરવા આલો ને લેવા આલો ને પછી મેં તો ના લેવા તારા આબાના હતા પણ હજી આયા નહીં.
હા શું કહો?
એક ધોકા મસ્કાયા હતો દાબીને તારની વાત ના આયા જ નહીં હજી.
શું કહો હા તમે? એવું છે?
હોવે
અરે લાગે પોરી મારો બેટો હારી ભરે ખરેખર. શું કહેતા?
અલ્યા અહીંયા એક ધોકો સાડે એટલે વળી નદી આયા જ નહીં, પગ જ નહીં. અત્યારે આબાનો કહેતા પણ હજી આયા નથી. આવે તારા હમણાં દેખો ખાલી તમે.
અલ્યા એ તો મારો દોસ્તાર મારો ભાઈબંધ હતો, ના લેવા જો
એટલે પણ એ તો તમને ખબર છે ને ઈમાનદારી વાળો માણસ છું, લેવા જ નહીં આવતો કોઈને તો પછી.
ઈમાનદારી વાળા છો હે?
હમ હમ ના, સાર તો નહીં લેવા હાલો.
એમ કરો તો તમે નહીં જ લેવા જો એમ? એવું છે એમ?
હમ
તો હજી પોતે આયા જ નહીં એમ?
ના, આ હું ભંઠીઓ ખુદ ઉખાડીને નાખો છો તો રોડે ગાવડો ખાતા એ નથી ખાવા જતો ને ગધી ના ખાવા હાલો, મેં ઉખાડી છે ને મૂળ તો
ચમ? અલ્યા એ પૂંજ થાય ખાવા જેવરાય
એ પૂન થાય કે ના થાય, હું કોઈ ના લેવા હાલો. તો પછી હું ચોકી રહેલો છું એટલે હું ઈમાનદારી વાળો માણસ છું, હું કોઈને બગાડું ના.
એવું છે એમ? એ વાત હાચી.
તો પછી
હોવે. તો એમ કરો, હવે હું તમે તાર પોરી ભરો અને હું જોઉં તો,
હમ હમ હારું હેડો તો તમે જાઓ, હેડો તો
અને કોઈ કોમ હોય ને તો કોલ કરી દેજો હો.
રેડી, હેડો તો.
એ સારું.
એ
અલ્યા તારી દાવાજી કર મારશે તો ને એ કેટલી હોર રાખે છે ખબર તો પડે. હા તઈને દાવાજી ને મારો બેટો ઓળખી દાશે.
અમે બાજરી રાશી અમે ઉલી શું કહેવાય, એટલે ગીતે પૂરું નહીં આવડે. એટલે આવડે ચિયો મૂર્ખો આવી ગયો ખરેખર, આના તો તોડી નાખો. ઉલા કાલે વાળા ભૈત ન થાય છે ને.
એ બટા મને સાર થોડીક લેવા જો.
થાર લેવી છે એમ બા?
ઓવે
હમ ક્યાં આયા છો?
એ હું હમણાંથી આવ્યો છું.
તો રૂપા રૂપાળું થોડુંક મોઢું તો આવડો.
એ બટા મારું તમારે કોઈ મોઢું નથી પાડવો, તમે મને થોડીક સાર લેવા જો.
થાર નથી લેવી અને થોડાક આ સાઈડ આવો હારા.
હા શું કહેતા હતા કો?
બાજરી ભાગે છે હમણાં થોડાક રહો હમણાં આમ ફરીને રહો થોડાક.
હા ચેમણા? હા લ્યો. અલ્યા તારી તો
થાર લેવી છે હે? થાર લેવી છે?
આ ચેમ આમ કરે છે?
થાર બીજી નહીં મળે. હવે હું રહેલો છું કોઈ બાજરી મારી છે, આ ક્ષેત્ર કોઈ બીજા કોઈને નહીં, ક્ષેત્ર મારું છે.
ખાલી થોડીક લેવા જો.
થાર લેવા આવતા નહીં. નીકળો અહીંથી, નીકળો.
એક એક ફોટકો કરી કરવા જો, એક જ ફોટકો.
એક પોટકો ના મળે, નીકળો ફટાફટ નીકળો. અલ્યા આવડે ચિયો.
શું હવે હું શું ને તાર?
અલ્યા શરણભાઈ તો યાર ચમ આમ કરો? ના તો ખોટો માર નથી ખાધી ખોટી મારા હાથની.
અલ્યા એ તો હું તમે ચેક કરતો હતો, વચ્ચે રાખો ખરેખર.
તો તો પછી અરે એક નંબર.
વારે વાહ, મૂર્ખો છે ખરી હો મૂર્ખો. એમ ને હોર ખાલી તમે દબે રાખો, પણ મને થોડાક ધોકા થોડાક ઉતાળા માર્યા હો તમે.
તો પછી હોર તો નંબર ઓએ તે થોડાક મારવા તો પડે ને, ના કે પછી પછી મારે ના તો ફેર વળી વળીને આવે યાર પછી.
હા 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 એ વાત સાચી.
તો પછી
તમે ઈમાનદારી ખરેખર એક નંબર કરો હો.
ઓવે હજી એક અલ્યા મારો ભાઈબંધ નહીં આવ્યો, વિક્રમભાઈ હજી નથી આવ્યો.
કોણ
એના કામે બેસીને તો પાછો જબર પીટો હો એક બીજા.
એમ? હા
એ લગભગ હમણાં આવ લગભગ આવતો તો હશે હમણાં ઓટો મારવા. મેં ફોન તો કર્યો હતો એમ.
ફોન કર્યો હતો
તો કીધું આપણે મેં કોમ રાખશો પૂરું, કીધું ઓટો મારવા આવે આપણે બે થઈને પોરી ભરસા આવે કીધું.
તો નીચેમાં આયા ના પોતે?
એ હમણાં આવતા હશે હવે.
અહીંયા નામ શું છે?
એનું નામ છે વિક્રમભાઈ. તો હવે તો મારા ભાઈ હમણાં આવતો જ હશે. તમે હાલ તમારે જવાનું હોય તો હું અણઠાકને પોરી ભરું છું. રેડી? એટલે હારો હેડો તો તમે તાર તો હો રેડ તો એ હા તો કોઈ ભૂલ ના આવે ગતું.
એ હારું હર રાખજો તમ તાર. હું જો તો.
રેડી હેડો તો હું આઠ બંધા કરો કરો ભમન.
હા એ હારું હેડો.
અલ્યા અલ્યા, પણ આ ચિયો તો આવો ડાયરેક્ટ આ તો રેલગાડી ઘડી છે માં પાડીને હેડ્યો જાય છે. અલ્યા ચિયો છે લે આવો માથાનો ભરેલો હે.
હમ
અલ્યા મરાય ના પારકા ગામમાં આવ્યો છું હે લ્યા.
હમણાં આવો, હમણાં આવો.
તમારે મીટર કોટો જ આમ સર્વિસ કરાવી દીધું લાગે એવું એસી એસી હેડો આમ પાડી દીધો મને તો.
આપણી ગાડી એસી એસી હેડવા વાળી કેવરાય.
હું આ લગાડી દીધું.
હોવે હોવે.
હવે તો હું શું કહું, એક વાત કરવા આવ્યો તો તમને ઓળખ એટલે કામથી આવ્યો તો.
હા, શું શું કામ થી આ
આ કીધું માર ભાઈ ચોકી રાખવા આવ્યો તો તમારા ગામમાં.
ચોકી રાખો તારા એમ?
ઓય હા હા હા.
હું ઓળખતો નથી કોણ આવ્યો શિખર, મને કોઈ ખબર નથી.
અલ્યા એ તો છે લ્યા માથાનું ફરલ છે પાછું. ઓય આલી ના દીધા પાછું ભૂલે ચૂકે ના કે પાડ શેઠાઈ એને ખબર નહીં પડે.
ચમ એમ ઈ વાત હતી, પણ પેલા મને વાંચી ચમ પકડ્યો ઈ કહો પેલા.
ઓય અલ્યા એ થી ક્યાં પકડ્યા યાર, એ તો ખાલી દોસ્તાર કરતો હતો. એ તો પાછા આપણે છે ઋષિ બળવાના આવે
એમ એમ કોઈ દુસ્તાર કરવાનો હોય?
તો. અલ્યા અમારા ગામમાં એવો રિવાજ છે યાર, મારતા નહીં હો, મજા નહીં આવે. પહેલથી કરો પાછું.
થાપ આવ્યો હોય પાસ.
એટલે તું શું મન થાપાય હે, શું થાપાય?
શું હતું એટલે કે શું હતું એટલે
એક તો ઉપરથી મને હાબ ચડશે અને હજી તો પાછું પાવર કરી દીધું છે.
મારા ગામમાં મને મને મારે છે,
હા હા હા, તારા ક્ષેત્રમાં આવીને મારું. એ એ એ મારી બતાય, એ મત મારી.
મારા ગામમાં ગામમાં મને મને મારે છે,
અલ્યા અલ્યા તે બેડે ભાજી નાખશે.
ખબર નથી પડતી?
ઉપર માર ભાઈ મને ફોન કરવા દે, તું ઉપર ફોન કરવા દે.
કરો ફોન કરો, ફોન કરો.
તમારું નામ શું?
મારું નામ છે
નામ બોલ, નામ બોલ તું તારો ફટાફટ.
મારું નામ છે શરણભાઈ રાણા.
શરણભાઈ રાણા ખેતીવાળા એમ ને?
હા, ખેતીવાળા.
હલો, હા રણજીતભાઈ બોલ્યા? આ કીધું લેવાનું ઠકાણે મને હલવાયો છે એટલે બરાબર નો મારેલો છે, શું કરવું મારે હવે?
જેટલા ભણવાન બોલાવા એટલા બોલાવો.
એટલે તું સોચ રહે હમણાં.
આ બંકો એકલો કાફી થાય.
એટલે વાત કરવા દે કહું છું, એમ કહું છું.
આ તો મૂર્ખો વાત કરતો કરતો મારે મન તો
અને અરે કીધું આમ માથાનો ફરજ શરણભાઈ રાણા કે છે, આ ખેતીવાળા મળ્યા છે એટલે મારે રામન બરાબર ફટાફટ આવો તમે. ના હોય એટલે તમે અહીંયા પાયું છે? એટલે એ તો બીજું હશે, આ તો એ તો બાપડો ગરીબ હશે, આ તો માથાનો ફરજ છે પાછો. તો ફટાફટ આવો તમે. એ હા હવે આવે જ, હવે તો દઈશ તું ખાલી તું તો તારા હાડકાં ભાજી જ ના નાખે થઈ રહ્યું છે.
આવે જ છે એમ ને.
ઓય
આ બાજુ તાર હેડો કઈ ખબર પડે.
ઓય આજ તો વરે નવા હમણાં આવે જ છે, તારા હાથ પગ ભાજી જ નાખશે આજ તો.
આ બાજુ, આ બાજુ,
એટલે તું એટલે હાથ એટલો ઓછો મત કર, પહોંચ નહીં શકતા નહીં તો પાછું.
આ બાજુ, આ બાજુ.
અલ્યા ચિયો છે, ચિયો છે, ચિયો છે, હે હે ચિયો છે.
અલે આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, પકડ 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 પકડ,
અલ્યા તારી તો એ બસ બસ બસ
આ શું કરે?
મસ્ત મસ્ત.
બસ.
મારા ભાઈને મારો છે હે?
એટલે પોઠું મનાલ, તું પોઠું મનાલ.
અલ્યા તારી તમે ક્યાં થયા?
શું છે એટલે તારે?
અલ્યા તારે એટલે તમારે બેન ઝઘડ્યો છે?
અલ્યા તો આ વરી શું મારી તું એટલે શું ઊભો છે ભલા? એમાં તાર ભાઈને દગડો શો છે?
અલ્યા એ મૂર્ખા, અલ્યા આ શેઠ છે મારા, આ ક્ષેત્રમાં મોર્યો છે.
અલ્યા હવે આવું શેઠ, આવું શેઠ હોય, આવું શેઠ હતું છે.
અલ્યા મૂર્ખો તો હરમ તો છે,
પકડ
અલ્યા
મારા ભાઈને તો માર્યો હે.
પકડ પકડ આને પકડ.
ઓલ્યા ભાગમાં, ઓલ્યા ભાગમાં હો.
એ નહીં હદમાં બાર રેડી આવ્યો છે. ઈ મારા કના તમને કઈ તો મેલ્યા તા
શું છે તારે?
આ મારો બેટા
યાર.
શું છે તારે?
મારા ગામમાં મને મને મારે, હવે મારે શું કરવું?
લાવ હેધણો, લાવ હેધણો.
એતરું છોડો, એતરું છોડો બધાને ભાજી નાખો, પકડો પકડો.
ભાગો પગ ભાગો.
અલા પકડો.
એ મત મારો અલ્યા.
શું છે એટલે તારે
એટલે એટલે આ શું હોય, મારા ભાઈને તમે માર્યો એટલે મેં તમને કઈ નતા મેલ્યા.
અમાર ગામમાં એટલે કોઈ અમને ઓગળી નહીં હડાડી શકે, તું મારી જાય છે.
પેલી હું તમને વાત કરું હવે હવે હું હમે તમાકાનથી આવતો હતો બરોબર, એ તમને ખબર હશે, વાત
હા બોલો બોલો વાત કરો. હમ બરોબર. હા એ તો ખબર.
અલા
કરીને આવ્યો હતો.
હા એ તો ઘડીક યાર શાંતિ રાખ ને તો યાર.
અલા છે પણ તું મને કેમ તું ખાલી
પોતે હોમેથી આવતો હતો બરોબર, એટલે બસ હું આમ કરી આમ મારે આઈડિયો જ આવતો હતો.
હા બરોબર. હા બરોબર.
પોતે કે શું છે, આમ મનોજ પકડ્યો કે ચમ આમ મને આમ કરે છે, બસ હું ના જો
હમ હા એટલે ઈ થોડાક બોડી બિલ્ડર છે એટલે કોઈથી બિયા તો નહીં ને,
ઓય
આ છે ને બડા બે
એટલે
અલા ઝૂમ કરીને આવ્યો છો.
બરોબર છે.
અલા અલા ઝૂમ શું લે કોઈ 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 કેવરા મારે ફોટો લે તું ફોટો લે.
ઓલે ઇન્સ્પેક્ટ કરીને આયા છે યાર.
અરે સિક્સ પેક છે એવું આઈ કો કેવરા ભાઈ જો પાછો.
સિક્સ એક્સ. એટલે મેં તમને પણ કઈ નતા મેલ્યા, કીધું મારો દોસ્તાર આબાનો, મારો ભાઈબંધ આબાનો છે, એ
ઓય
અલ્યા પણ એમ તમારું નામ તો કેવું પડે ને.
મારો ભાઈ છે, કીધું આબાનો છે.
હેધરો લાવો તમે, હેધરો લાવો,
તમને કઈ તો મેં કે વિક્રમ ભાઈ યાર આબાના છે યાર.
અલ્યા હું ભૂલી જાઉં, સોરી સોરી.
હેધરો લાવો તમે.
હેડો હવે મત મારો, હવે મત મારો, એક ખાલી એક છોડો હાડ.
ચારનું હવે હમો પડીશ ઈ કે હવે હમો પડીશ તું ઈ કે મસ્કાવો
ના હવે ના તોડતા હો.
હા તો એમ
કાવો મસ્કાવો તમે તાર. હા હા હવે ખબર છે પડશે.
એ બસ બસ બસ, ઉભા રહો ઉભા રહો તમે તાર
બોલો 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 બરાબર વાત લ્યો મસ્કાઓ.
ઉભા રે, આ એક એક છોડવા દે પાસે બીજી વાત પાછળ પાછળ પાછળ. અલા પણ મજા આવે તો બહુ
હે મૂર્ખા મારે છે ને.
મસ્કા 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 મસ્કા.
અલ્યા પડ્યા હવે તો હારો લોર છે. બોલો બોલો મસ્કાઓ બોલો.
અલ્યા મત મારો, ઉભા રહો ઉભા રહો, પેલી મારી વાત સાંભળો, મારી
હા એટલે તમે ફોટો પાવર તે શેનો કર્યું
પાવર છે માં કરે.
પેલી વાત સાંભળો તમે.
હા બોલો.
તમે તાર ભાઈબંધ બોલાવ્યો છે ને મૂર્ખા, ઉભા રહો, માર ભાઈબંધ.
હા બોલાયો છે, નીચે બોલાયો. હું તો તમારા ક્ષેત્રમાં હતો જ.
ભાઈબંધ બોલાવે છે એટલે બોલા બાજુ હમણાં એને હાથ પગ ભાજી નાખું.
ભાઈબંધ બોલાવે બોલાવે છે, હાથ પગ તોડી નાખે અહીંયા ક્ષેત્રમાં આવીને મારા આપણે જ છે બે યાર.
હલો, અલ્યા કોણ મેલો ભાઈ બોલ્યા પાડોશી?
આવો
એમ એમ કહો તો.
ઓહ અલ્યા આચી
આયા નામ તો થોડુંક આશેદું એટલે આશેદું જ નહીં પણ થોડુંક ઓળખીતું છે.
હેલો, હું તમે શું કહો છો કીધો આ બે જણા છે મને મારે ના બરોબર નો, હવે તમારે ઇમરજન્સી આવવું જ
એ તો તમારે ઓળખું તું મારે શેનું
આવાજ ને ખાલી હવે મારાથી
પડશે.
હાથ
હટાવો આપણે
કંટ્રોલ
પગ ભાજી નાખવા
ખેતર
નથી થતું.
છે એના.
રહ્યું ને ફટોફટ આવતો હો.
હાથ પગ ભાજી નાખ. અલ્યા મૂર્ખા બોલાય કે બોલાય કે
એ હારું હેડો, હટાવો તો.
વાત કર કે હટ વાત કર કે
બોલાય કે બોલાય ફટાફટ બોલાય.
એ હારું હેડો,
બોગું વાત કર ફટાફટ.
એ હમણાં આવે જ છે, ખાલી તમે ઘડીક ઉભા રહો,
હમણાં આવે છે. હા ઉભા જ છે એટલે શું છે
હમણાં તમને ખબર પડે.
તારા એટલે આમાં શ્રવણભાઈ પાડોશી માર્યા બાપડ મને કાલે સાર લેવાનું કીધું તું, પણ એના ઓલો ન ભાજી ભાજી ના કહેવાય, ઓલો હાળ કહેવાય, હાળી નહીં ઓલું શું કહેવાય એ તો હોય. આપણે તો કાલે એક ધોકો માર્યા તો ખબર છે, બસ જબર લાગે જ તું તાર મને દાજો. હવે એને બેને પથારી કરી નાખો. આમાં શ્રવણભાઈ કહેતા હતા કે એને બે જણા ધ્યાન ભાઈ બોલાવને બોલાયો છે. હવે મને દાજે ખબર પડશે.
એટલે ચેતન એટલે તારો માણસ લ્યો
એટલે કેટલા રહી છે તાર ભાઈબંધ? હેડ દે ફટાફટ બોલાવે દે.
કોણ? અલ્યા ઘડીક શાંતિ રાખો, મારો ભાઈ બંધ હમણાં તાન તારા. અલ્યા અરે તો તમારો બેટો
શાંતિ નથી રે એમ,
શાંતિ નહીં રે, શાંતિ નહીં રે પાછી.
શાંતિ નહીં રે ગદ્દું.
ઓય એટલે તો ખલવે છે શું?
તમે અલ્યા ઘડીક પણ મારો મત, એ મારો દોસ્તાર આવશે પછી તમને જીગરો વતાડશે, પછી તમે કરજો.
અલે હવે તો જીગરાની વાત.
અલ્યા મારા ભાઈબંધ ને કીધું. સોરી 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 સોરી. લ્યા અલ્યા આમ તો ખરેખર બળવા જાય મારું. એ
અલે આય અલે
ઉભા રહો,
એ રોજ અલે અલે
એક મિનિટ એક મિનિટ એક મિનિટ
મારો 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 હમણાં
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક
એક મિનિટ એક મિનિટ
તન માર્યો તો
મિનિટ
એક મિનિટ.
આ બે મને બુડા જેવો માર્યો છે.
વાત તો સાંભળો યાર.
બરાબર
બરસ જીયા જીયા તો ભરે એક
બસ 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 બસ.
અરે
મિનિટ.
મારા પાડોશી માર્યો તો.
બરે બરે
હે
અલ્યા
એટલે એમની વાત તો સાંભળો.
બરાબર.
આ તો કાલે જબર મારે એક ધોકો મસ્કાય હતી.
ના હોય
એ તો કાલે શ્રવણભાઈ મને.
ના પાડી કે નવો ભાજી રાખે તો અડે માથા ના
મેં અડવા ના પાડ્યો
અરે તમે તો
પાડતો ને.
ને કા ભાઈ નાખો તાકા.
આવડો મોટો આડી ગયો તો.
ઓય
એટલે તો એટલે હેર તું કેમ રાખ?
એમ કરો એમ કરો.
અલ્યા તારી અલ્યા અલ્યા
ઓલા પકડ, આન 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 પકડ.
એટલે પાડી નાખ્યો. મારો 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 મારો.
અલે આટલા ધીમું કરે તા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે પકડે પકડે.
જો
મારો બેટા તો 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 તારે છે ખરેખર થાક લાગી ગયો.
અલે ઓલે આયો, ઓલે પકડ.
અરે બાપા રે, હાલ
એ હબળો હબળો મારે હમણાં હમણાં આવો. તમે શું કરશો? ઉજા ભાઈ રબર મારે મારે બેટા. આવો આવો, શું કરશે?
મારો બેટા મારે તો
આઈ તો લાઈ જા, ખબર પડે
એટલે હા
બાપા રે, કઈ કઈ મારે
તારી તો. પકડ પકડી લે, પકડી લે. અરે ના,
અરે
અલે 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 મારી અલે
આ ઉજળા છો ઉલાડી મારે. અલા તારી, અરે મારે, અરે મારે,
અલે પેલા પકડી મારી
મજા કરે કે જોર મારે.
તારી તો.
અલા અલા આ ઉલાડી મારે.
અલે એડરો હાથમાં આવ્યો, એડરો હાથમાં આવ્યો.
હા,
અલ્યા એક મિનિટ એક મિનિટ એક મિનિટ, બધા બેહો, આપણે સમાધાન કરી નાખો.
ઓલા ભાઈ તમે માર્યા છે.
હમણાં આવો, હમણાં આવો. હા શું કે
વાત મારે તો મને મારે બે બેડા તો પડતા
મને ચેવું માર્યો ચેવો, પછી હેડરો હાથમાં આવ્યો આપણા કન. હા શું કે સર તો હવે બે આગળ.
એમ જ કરી સમાધાન કરી નાખે તો બધા કરે કાપીને જતા રહે વારે પણ ખબર છે ને.
ઓવે મારો માથા ભરો છે.
હેડો ઓવે વિક્રમભાઈ, બે બે
એટલે સમાધાન કરી નાખો છે, શું છે?
હમણાં આવો રા તમે.
ખરેખર થાક લાગી ગયો છે. અરે રામ, બધા પગુઠી વાળા બે તો સારું લાગશે.
હા
આપણે યાર ભેગો સા પીવાનો એટલે યાર
ખરેખર કોટા લાગે, સંપર્ક કરો નહીં રહ્યો હું તો
હોવે
થોડું વઢવાનું હોય.
તમારી વાત સાંભળી એટલે.
હોવે મારા હાગલે તમે હટાવો ને.
ઓવે હા, ફોન લાગી ગયું તો.
હા ફોન ખૂબ લાગી છે.
સંપલ પહેરો ચોક દાર્યા,
હાલી તો ખોટું બોલો છો.
એ લે લે, સમાધાન કરો, લો થોડું થોડું ખાઈ લે.
એક મિનિટ, તમારે બધામાંથી મોટો કોણ?
સંપલ પહેરો ચોક તમે દાર્યા.
બંધો બંધો મોટો કોણ?
હા બોલો
અરે મૂર્ખો મોટો લાગે.
તમે તમે
એ મોટો લાગે છે ને?
હા
અને ઉંમરમાં કોણ મોટો છે ખાસનો?
ઉંમરમાં આજ જે લાગે મન તો.
આ રહ્યો છે મોટો ભાઈ છે મારે.
અલ્યા યાર, હું મોટો નહીં આપણે
અલ્યા હોય તમે છો
અલ્યા
એમ કે તાર તમે તું શું ના પણ લે, હું તમારે ભેગો નહીં.
હવે હાથું મેં કીધું તમે આયામાં કોરા. હોવે હોવે
અરે પૈસા સારું, તમે ભટતા હતા બધા.
એટલે યાર આમ જ કેવું છે આખી કહાની હું તમને
કાલ તમે પાછો મને સારને ભારો નતો લેવાની ખબર છે ને?
પણ મેં તો તમને કીધું કે તમ
તો હેડો, તમે સારને ભારો તો લેવા આલે. હેડો મારો.
અલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
અલ્યા બે બે બે
મારો એ મારો મારો લે હેડો
એક મિનિટ, બે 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 મિનિટ બે.
હું તમને કીધું શું મારકાન તમે આયા તો કે શરણભાઈ તમને બે ભારો થાય આલો કીધું તું ને, એટલે બસ મેં તમને કીધું કે વાંધો નહીં તમે તાર લઈ જાઓ.
હમ ઓવે ઓવે ઓવે
અને આ ભાઈએ પોતાનું નહીં લેવા દીધો ઈમાનદારી વાળા.
ધોકા મેલે તો બૈરામાં.
રોઠો આડી
હે
ઓવે
જાતા એમ ને.
ઓય
ઓવે
મેં ના પાડ્યો ના પોતે મારો તમે અહીંયા ને.
ઓવે ઓવે
ઓવે.
હમ
હમ તો હવે આપણે સમાધાન કરી નાખશે.
કાલ જબર બતાવ્યો તમે.
ઓવે તાર કરવાનું છે ને.
હા સમાધાન કરી નાખો.
અલે પર મારે ફોન આવ્યો, એક મિનિટ નહીં બહાર.
હા
હેલો, શું વાત કરે છે? બે ઝઘડા છે? અલ્યા તારી બે ઝઘડા છે. તમારો ફોન આલો, એક મિનિટ, હું તમને ફોન કરીને પાછો આલો. ભલે આપણે ભેગ્યા. એક મિનિટ હવે.
હવે પા- પાછા તો લઈને આડીને જાતા હો કોઈને તેડ ધોળીને આડી જાશો પાછ ખબર નહીં.
હો હો, મારા ફોનમાં રિચાર્જ નહીં. હવે મારા ફોન કરો. હા લ્યા, ઝઘડો ચો છે બીજો? મારા બેટા તમે ઝઘડાવાળાનો ફોન આયા કરે છે કા તારે પાસે જબરદસ્તના બૈડામાં હોય અસળી સોપડે એવા તો નહીં ગયા અને ઝઘડામાં આપણને ફોન કર્યો છે. સાડા રાખજો.
શું વાતું કરો?
હા એટલે હું તમને પાછો ફોન કરું. હાલ હું થોડો મેટરમાં છું. હો એ ભલે, એ સારું રાજ ને હવે એ હો
એટલે ઝઘડાનો તમારે તો ઓલું પાર્ટનરશીપ ચાલે છે કે શું છે તમારે એવું?
હલે
ફોન આયા કરે છે?
કોઈ બી મેટરમાં થશે આપણે પાસે મારી ના આવે છે.
ગમે તે મેટર
એવું છે.
ઓય
હા મારી ના આવે છે પાછો.
મજા પણ બહાર ખાઈને આવે શું કોમ ના,
હોવે
આપણે ભાડા પહોંચી જ જા.
હવે મારી ના આવે પાછો.
હોવે
હોવે, પણ આ- આનો તમને મારે તમે રોતા એમ.
પણ બેડા હારા લઈને નહીં આવતા. રાય કઈ પણ બેડા હારા લઈને નહીં આવતા.
હે ના ખાલી કોણ પાછ મારો ઘણા
હોવે, અસલી દોહ વાળા લઈને આવવું પડતો.
હવે એ તમારે જેવા બેડા હાથ લઈને ના આવે.
મારો ને નહીં મારતો. હા મારો છે પાછો એમ તો.
કોણ?
હા અમે હું મારો પાછો ઘણા હો.
એવું છે?
હવે
તો અમને તો નહીં આડી હજે એક.
તમે આજે ઓળખતા નથી અમે.
તમને ઓલા ભાઈને વધારા હતા જમી.
હવે આ કારણ કે એટલે નોના છે ને એટલે બાબા.
અલે હોવે લ્યા.
હોવે આ તો મારે બે વાગે તો પગે હેઠી નાખી ગયા.
એ શું કહું,
અલે
હોય જ
આ એને
શું મારું
તો બસ
બે બેન કેવા પાડ્યો તી કોણ ખાલી
તો પછી
અલે હોવે હોવે.
તમે
હમ આ ભાઈની પાસે એક ઓટો મેં ઉલાડી માર્યા હતા.
ના હોય એવું
તો શું
ઉલાડી માર્યા જબર
છે.
હવે ઉલાડી
ઉલાડી.
હવે સમાધાન
માર્યા હતા જબર મેં.
હવે તો આપણે મો શું કહું
કરવા કરો ને પાછા મને રીસાડે છે.
અલે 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 વઢત મત પડો.
હું શું કહું, આપણે હવે સમાધાન કરવું છે કે વઢવું છે પછી?
હા
હા, વઢવું હોય તો આવી દો અને
ના
અમાર અમાર
સમાધાન કરવાનું કઈ નાખો.
સમાધાન તો નહીં થાય, સમાધાન નહીં થાય.
નહીં થાય ને?
સમાધાન.
આજ તો વધુ નથી.
પકડી લે પકડી લે.
આજ મારે બીજે ઝઘડામાં આવવાનું શું છે એટલે મારે વઢવાનો ટાઈમ નથી.
હા,
સવારે વઢવા આવતો તમે રેડી?
એટલે હવારે દેશનું ભાજીનો બાજરી નીકળી ગયું, ખબર ના પડે.
હા રોડે મારા ફોન આવ્યો છે ચરણભાઈ,
હાય હવે ભાઈ,
હા
તમે મને કાલે ફોન કરતા તમે મારવા આવે રેડી?
લે લે, એક તો આડો, એક
એ હારો
અને તમે ટેન્શન ના લે, તમે ઉડાડ્યા
તો આડો
અને એક આડી
વગર તો નહીં રહું.
લેડી.
ઉભર ઉભર, પેલી મારી વાત, મારી વાત.
બાપા રે એટલે ભર દે આમ તો આમ તો આમ પગે
આડી દો, એક આડી દો. અલે અલે અલે, પકડે પકડે પકડે.
એ માથે
એટલે ભર પગે ઉભર
અલે માર માર માર.
હાલ માથે માથે.
ઉભર ઉભર. અમે તો થોડીક શીખ શીખાવા દે મને.
છોડાવો છોડાવો. હું શું કહું?
આ છૂટા કરો.
હા
મારા તમે એ ચડા
એ હું શું કહું યાર? અરે અરે, એ મેકા
મારો
એટલે તું તો આનો પાવર કરતો
મેકા મેકા, હું શું કહું? આ,
અરે મને ધોકો માર્યો.
બસ એ હવે તો મરી જશે, મરી જશે.
એક મિનિટ, અમે મારતા નહીં સણ ભાઈ વાત.
શું કા?
અરે મારે બેટા મારે છે મારે બે ઝઘડા આવવાનું છે.
હા
અસળીઓ સોપડે હજી તો નહીં ગયા.
પણ આજ તો એ ના પાડી જશે, બે ઝઘડા નહીં થાય.
હું તો આમ કહો સવારે વઢવાઈ જાતો. આ તાર પાસે દુખે છે બરાબર બેઠો.
પણ આ આ એને આપણે ઓળખતા નહીં, આ એનો નંબર નહીં આપે. મેં સિરત ફોન કર લ્યો અને કાલે ચેક હમણાં કાલે ચેક સેટા બોલાય મારવા જબરદસ્ત ના બેટા.
હું નંબર લઈ લ્યો મારે કેમ ફોન આપણે કાલ બરાબર ના મારા
અને એવું હશે ને તો આપણે બીજા લાવશે ને આપણે બે ઘણા થાય.
તું ને પાસ મારતો બેટા જબર દુખે રાખ
પણ આપણે બી છે ને મારી હમ હો મજા કાલે વધારે દુઃખ છે આપણને.
ના કાલ તો અત્યારે તો છે કે હું એક એટલે ગમ જતો હોય એટલે ને થાચ ના હતો તેમ પાસ મારી ખાધી.
હમ એવું છે એમ. હો નકર
ના ખબર
એટલે હમણાં આવે કે
ના ખાય.
હાથમાં આપણે પાસે છૂટા થાય એમ તો પાછું
એ હમણાં હવે શું વાતો કરી રહ્યા છો?
હમ
હોય. હાલો એક મિનિટ તમે મારતા નહીં હો મને એક મિનિટ.
હા, બોલો બોલો બોલો.
તો તમારા નંબર આજે તમે કાલે વઢવાઈ જાવ
કરો નવણું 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 નવણું.
એમને એસી બસ પિસ્તાળીસ પિસ્તાળીસ બે પિસ્તાળીસ ઓર.
તો ફોન આવી જાવ.
ફોન તો પણ દુકાનમાં પડ્યો છે.
હા રહ્યો કામ.
ના ના પણ મારે કંઈ પણ અરે તમારા ભાઈ પાસે ફોન.
હા બોલ, આ વટવું છે ને?
રેડ રેડ.
સારો રે તો કાલે આવી જતો રે.
એ તમારો ફોન હતો?
હવે
રેડ હેડ તો કાલે આવી જાય ને, બે હાથ પગ ના ભાજી નાખું થઈ રહ્યું હોય.
સારો હેડો
ઓય તમે
અલ્યા આઈ જાવ તો
તારા.
ઓળખતા નથી
એમ
કાલે એમ તો પાછા અમે
અમને
તો આ બે ભાઈ
તો કઈ જવા
એ
શું છે?
જેવા છે.
તો પછી
હારું હેડો મારા ફોન આવ્યો તમે બે મિનિટ રેડી
અલે હેડ, અલે હેડ કે તું હેડ
નીકળો ફટાફટ નીકળો.
મારા ભાઈ
લેડ લે, આપણે હેડ હવે.
આ શું વરે સવારે આવી ભાજી નાખા જુઓ તમે ગમે
સવારે તો ભાજી નાખો તો ગમે એ થઈ જાય. ઓવે
તમને તો કાલે
તે થાય તોય.
સવારે આવી જાઓ.
જોયો હશે.
આ મારો બનાસકોઠો આ.